કાયતરા હારા થઈ ગયા. મારો માણા ક્યાં ગયો કાંઈ ખબર નથી પડતી. પોર તો ચોરી ઘણા કરી ગયા મારા દીકરા, કાંઈ ખબર નથી પડતી કોણ લઈ જાય. આજ તો કાયતરા લેવા જ ન દે. મારા માણા કેવું આઈને ઊભો રહે. હાલો આમ જાય, આમ માણા હોય તો કાંઈ જોઈ. જો કાયતરા તો હારા જ છે. કોણ તો દોઢસો બસો વીઘા, ઓલા શું કહેવાય, દોઢસો બસો મણ વેચી જ નાખવા, વીઘા નહીં વેચી જ નાખવા છે. જો જે કેવો ફાલ આવ્યો આમ તો જો. હવે મારે માણાને ગોતવા જવું આ કોણ? હે અહીંયા લ, અહીંયા અહીંયા લ, અહીંયા.
હા બોલો કમ બાપા.
ક્યાં ગયો તો?
ક્યાંય નહીં, આ બધી રખડતું મેં કીધું ફાલ હારો આવ્યો હોય કોઈ સકલા બકલા ખાઈ ન જાય ને એટલે ઉડાડું.
પણ સકલા તારા ડો સકલા ખાય, સોર ખાય, સોરી કરી જાય છે.
ઓય બાપા, સકલા નો ખાય,
એટલે અહીંયા તારે આઈને બેહવાનું, આ અહીંયા થડે જ.
થડે જ દેવાનું.
હા, આમ આમ કરીને જ બેહવાનું, આમ જોઈને જ, આમ કોઈ આવ્યું નથી, આમ કોપ કરીને જ રહેવાનું.
હા
કોઈ આવ્યું?
આવે એટલે આવે એટલે તમને હાથ પાડું ને.
હા હા, હું આ ઓલી વાડીએ જતો હોઉં તા તું અહીંયા જોઈજે, કોઈ આવવા ન જોઈએ, નકર મારીશ.
હમ હા હા હા
પેલા તારો વારો પછી એનો વારો.
હા ભલે હાલો.
ચાલ એમ કરી આ થોડાક લઈ લે અહીંયા. આપણે આમ થયું હવે આ નવી વાડીએ રેવા આવવાનું. હા હાલ થોડું હાલ ઉપાડ ઉપાડ, હાલ હાલ.
હા લઈ લે હાલો.
પણ હરખા હોય દોઢસો વાળો જ આવવો જોઈએ, નકર તારો, હા નકર તારા પગારમાં જ કાપી લઈ બસો રૂપિયા.
હા દોઢસો વાળો જ ગોતું. હા ભલે હાલો. દોઢસો વાળો જડશે જ ખરા ને કમ બાપા?
હા હા અહીંયા જ બે દોઢસો વાળો ઈ તારે જોવાનું છે તને, નકર તું કાઢ નાખજે.
હા ભલે.
હરવી હરવી આમ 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 કરીને આમ પોસું પોસું.
હા ભલે.
હાલ અહીં બેસી જા હવે.
હા ભલે.
ખાવાના કાતરા ખાવાના, કંબાપાની વાડીએ કાતરા ખાવાના. કેવા ખાટા ખાટા કાતરા. ઓલો મખો દેખાતો નથી, ક્યાં ગયો? એ ઓલો આયલો આવે. એ મખા, આય આય આય.
આયો આયો, બોલો ભાઈ સખાભાઈ.
રામ,
રામ.
આજ આપણે એક પ્લાન બનાવવાનો છે.
બોલી જાઓ પ્લાન.
આ છે ને કંબાપાની વાડીએ કાતરા ખાટા રહ્યા ને કાતરા સોરવા જવાના છે.
હા, કેટલા કરવા જવાનું છે?
હા,
કેટલા ખાઈશું આપણે? જો
આપણે જેટલા ખાઈને એટલા ખૂટે એટલા ખાઈ લેવાના, બાકી ઘીરે આપણા આપણા ઘરના હોય ને માણા એને ખવડાવી દેવા.
ખાઈ પછી ઘરે લઈને વહી જઈશું. જી પત ખવડાવી દેવાના, કા વેચી નાખવાના, પછી પૈસા તાવ્યા પછી ભાગ ખાઈશું.
હા હા, પૈસા પૈસા આ તો હવે આ મહિલા જાય.
હાલ જાય જો કંપ આવી જાય બેન ધીબેડી મૂકશે ઈ ક્યારે આવશે?
ઈ એ તો કંબાપા આપણે એને જોઈ લેવાનું હોય કંબાપા.
હાલ ભાગી જઈશું પછી છેલ્લે. બાકી બાકી કાયતરા તો ખાવા જ છે.
એટલે અહીંયા લગભગ નિહેણી પીરી જો. એટલે નિહેણી લઈને માં ચડી જાય તું તું ચડી જાય.
હા એલા ઓકે વાંધો
હું પણ હું આમ જો આમ કેસ કરી તાર ખા કરવાના પછી હું ખાઈશ.
બસ એ વાંધો પણ પડીશ તો નહીં ને?
તું પડ હવે હવે હાલ ઉપાડ ઉપાડ.
કાંઈ વાંધો ના, ઉપાડો હાલો.
હવે હું તું અહીંથી ઉપાડ, હું અહીંથી ઉપાડ. અહીંયા ભૂખ છે ખરી ને. બસ મુક દે.
આ મૂક દઉં.
હવે અહીં ક્યાં રાખવી?
કાતરા ક્યાં દેખાતા નથી, બહુ ઊંચા ઊંચા છે.
ઊંચા એટલે આપણે નિહેણી લઈને માછડવાની છે.
હું ચડી જાઉં,
આથા કોઠો ક્યાં
તમે ધાર લાગજો કોઈ, હું ચડી જાઉં.
ઉભા રહે, ગોઠવી આવી ક્યાંય.
હા ગોતી લે હાલ. માં મારું
હાલ ઉપાડ. આ વજન વાળી હોય એમ તો.
બહુ વજન વાળી છે.
હા રહી ગઈ.
પડશે તો નહીં, મને બહુ બીક લાગે છે.
નો પડે હવે.
ચાલો તમે હાલો.
હાલ હું ચાલુ તા
એ એ એ
પડશે નહીં, હાલ તું સડી જ જા.
એ હા, આમ તો ઘડીક લઈ જાવ કોક. આઈને રમે કામ બાપાની છે.
અંબાપાની હે આપણે સોર વાયવા હે.
સોરવન ટ્રીક માપવાનું સડાતું નથી હો બહુ.
લાય હું સડું.
ના ના, હું સડી ગયો હવે.
સડી જા સડી જાય કયો કે લે
હલવાઈ નો જાય જોજો. એ એ જોજો પડે કમ બાપા મને કીજો ઠેકાણું મારી ગયું
પડતો નહીં. હા કંબા પઈ જાય, દેખાતા નથી એટલામ કે.
તો તો સારું છે તો આપણે માટે. મને બહુ બીક લાગે. પહેલી વાર આમલીમાં ચડ્યો કંબાપાની તો કંબાપા ભારે કે ને મારો પેલા વારો છે તમારો. હાલો હું સડી ગયો. આવું તો નથી જોઈજો, હું જોઉં છું. હાલ કાંઈ તરફ દઉં કે આ આવ દઉં કઈ તરફ હો.
હા આવા દે. હા એક પડી ગયો, આવા દે.
આલે પકડી લીજે. એ પડી ગયો,
આ લાવી ગયો.
આવી ગયો.
હા કંબા આવતા આવે ત્યાં આપણે લઈને વ્યા જાય.
એ આ હડેલો હાલશે જ ખરે ને, જોજે એક વખત એવું હાલે ખાઈ જજે તું.
એ લા આવો નું હાલે આવા તું ક્યાં આવ્યા બગડી ગયેલા નહીં, લાય આવા દે.
હાલ્યો
ઉપર આય ઢગલો કરવાનો એટલા આયા ઢગલો.
હું ખૂટી ગયા હમણાં પાસે તો ઘડી ગયો.
હાલ આવા દે. ખૂટી ગયા.
હા હાલ લે તો.
આ તો પાછા બીજા લેતો જા. પડતે ધ્યાન રાખજે, ઓલા કંબા આવશે તો પાડ દીશે આપણને બઈને.
મારે મને બહુ બીક લાગે હો અહીંયા. ઓય બાપા, એ ઓલો કુંભ માણ આવે. તું અહીં જલ્દી સાઈડમાં હંતાઈ જાવ, હું માથે હંતાઈ જાઉં.
આ તો હું અહીંયા થાળ આડો વ્યો જાઉં, તું આમ થોડોક આમ અંદર વ્યો જાય, જાય દેખાય નહીં એમ.
હા હા હાલ વયો હાલ.
હું ગાયો કા જાઉં. હાલ અહીંયા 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 હું નહીં દેખાવ.
જોજે દેખાતો નહીં, લગભગ ખખેરી વાત.
અહીંયા કોઈ દેખાતું છે નહીં. હાલો હવે હાલો જાઓ, કંબાપા છે નહીં, જોઈ લઉં. લે હાલે, લિયાણી શું કરે? લિયાણી તો અહીંયા મેં અહીંયા મેં મૂકી હતી ને અહીંયા શું કરે? ઉપર જોઈ લેવા જાય, કોઈ દેખાતું છે નહીં. કોઈ દેખાતું તો છે નહીં. એટલે ઓલું શું હે? દેખાય એ લુગડા જેવું. ઓય કોણ હે? દેખાય તો હે પણ લુગડા જેવું, પણ વર્તાતું નથી. કોણ હે? ઓય કોણ હે? બહાર નીકળ તો. એલા કોક દેખાય ઊભું છે પણ કોઈ દેખાતું નથી. કોણ હે કઈ સમજાતું નથી. કંબા પણ કેવા જાવ કે ન જાવ કઈ સમજાતું નથી.
એ કંબાપા વાડી હું હે?
હું આ જો ને કાકા, લિહાણી અહીંયા પડી છે. હું આ બધી આટો મારતો તો કોઈ દેખાતું નહીં.
એલા આ નિહાણી કોણ લઈ આવ્યું?
ઈ ખબર આપણે જો અહીંયા મૂકી દે લિહાણી તો અહીંયા બી આવી તો ઉપર જો કોક દેખાય છે પણ અહીંયા હેઠો નથી ઉતરતો.
હા એલા દેખાય છે એ વાત તો તારી હાસી.
એટલે કહું ને.
આમાં આ થર્ડ ને આટો મારતો
હા જોતા હું લ્યો કંબાપા.
જોજો કાંઈ કાંઈ.
હા સખો સખો
એ કંબાપા જોવા સખો.
હા હારો ને કંબાપા રામ.
સખો હે. હા રામ બટા, અહીંયા હું લેવા આયા સખાબા?
હું માયા સાયા બેઠો તો, અહીં તડકો બહુ છે ને એટલે
તો તારી વાડી તો બહુ આઘી નથી, મારો પડખે છે, પણ તું અહીંયા કેમ બેહવા આવ્યો? કોઈ દી નહીં માર
અહીંયા અહીં થડે ટાઢો પવન આવે આંબલીનો, એટલે આયા હતા.
તો સખો હોય એટલે મખો હોવો જ જોઈએ. એટલે તારા ભાઈબંધ એની કોને લગન છે
મખો આઈ ગયો હે લગનમાં, તો એના કહું માસી છોકરાના લગન હે, ન્યા ગયો હે.
તો આ
એવું છે? આ તો લીહેણી કોને મેલી અહીંયા, કઈ ખબર પડે?
એણી હું તો એ આવીને બેઠો તો ને સાંયે.
તો માર માણા જોયો તો ક્યાં હતો?
ના ઈ તો મને નથી ખબર હો.
તો આ તેરે તું આવ્યો તે લીહેણી હતી કે નથી?
હું આયો ત્યારે હતી,
તો તું આવડો હતો તેરે?
ત્યારે આ નતો, ક્યાંક ગયો તો
આ તો ઉપે તારો ભાઈબંધ મખો છે એ ફાઇનલ જ છે, કેમ કે દેખાય છે. જો ઉભો આને ચાલે માણા.
મખો.
હા, જઈ લે જઈ લે.
હા એ રહ્યો મખો છે, મખો છે.
રે હેઠ ઉતર તો. તો તમે કઈતરા છોડવા આયા તા એ યાર હેઠ.
હા આ મકા વિયાયા કંબા પણ ખબર પડી ગઈ તુંય એટલે ન્યા
હે મખા,
મને કંબાપા મારશે.
કાયતરા બેઠો બેઠો કાય વીઆઈ ને વીઆઈ મારે તો મારવા દેવાનું હોય. આપણે આપણે બે છે ને એ બે છે, આપણે સામે સામે બથોડા લીધું. વીઆઈ હેઠો
હાલો હાલો, વાકે કે બોલે લગ.
કંબાપા એવું એવું મૂક દ્યો, આપણે આપણે બથો બે થવાને એવું મૂક દ્યો, મૂક દ્યો એવું કંબાપા એ લાગી જાય
આ કાંટા વાળી આમ
અમે મને
નો લા
છોકરાઓને નો મરાય તમારે.
કોક ઉતારો ખરા.
એવું છે. હાલો નાખી દીધી બસ. ભલે મખા ઉતર. ઈ આ નમે કેમ એલા મખો કઈ કરી ગયો હે. જો જો આખું નીચે
આ કંબાપાની આ નિહાળી પાડું, આ નિહાળી આ ગાયો કવિ આ પાડું, નકર કંબાપા નાખે તે
હવે કંબાપા મેં જઈ લો અને નો જવા દઉં.
કાકા મારે આવતી જો. નહીં નહીં કંબાપા નહીં.
ઉતર ઉતર ઉતર, હાલ હાલ હેઠ ઉતર. ચાલે તું એને ચાલે જવા ન દેતો.
હાલો જઈ લો જઈ લો જઈ લો.
કંબાપા
આ મકા તું ભાગી જજે, તું ભાગી જજે,
કંબાપા ચાલો, હું નો ભાગવા
એ ભાગી
ના
દઉં એને.
જાઓ.
ના તું આ ચાલે, તારું ભરોસો નહીં, તું પાડી દે. ઓલા જવા દે, પાડી તો એને દે તો પણ લાગે ઈ, પણ આ પડી જાય.
તું ગાયો ગા ઉતરીને ભાગવા માંડજે આપણી વાડી હો.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા લાગે.
ઓય બાપા વાળી હેઠે ઉતર, હેઠે ઉતર, ઉતર ઉતર ઉતર, હા ઉતર ઉતર હેઠે ઉતર ઉતર હેઠ.
ઓ બાપા, બાપા ઓ બાપા તેડી જો. ના ના, તમને મારો મને બહુ બીક લાગે.
પેલા ભાઈ તું તો મુય કવે કાલે હું કંબાપાનો માણસ હોવ ને તમે એને કામ કરવાનું પગાર દો આવું.
ભાઈ એને ચાલવાનો પગાર દઉં છું, શેનો દઉં?
હું તો ને જો હમજો.
હા હેઠ
અય આજો
પડ્યો.
ઓય બાબા, કા બાબા,
ઊભો થામ, ઊભો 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 ઊભો.
જો કંબાપા તમે જો મારા ભાઈબંધને આયા જો માથામાં જો કેવું થઈ ગયું
તમા બાબા કહી દઉં જો. કમ બાબા
ઈ ઉભા રહ્યો.
અને તમે એને પાડ્યો, તમે હું કંબાપા
હજી આ આ શું છે આને?
કમ બાપા ઈ નો હોય કમ બાપા.
પણ ઈ નહીં, આપણે હાલો બસો પૈસા આવી હાલો
હાલો
બસો બે નહીં, તમે
તમારે હવા.
હાલો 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 હાલો.
તમારો વારો હોય. ચાલ
કમ બાપા નહીં હો.
હાલો મારું હો.
કમ બાપા રેવા દ્યો.
આ સાઈડ આ સાઈડ આ સાઈડ આ સાઈડ અહીંયા હાલકો રે, તડકામાં જે મારવા.
કમ બાપા, કમ બાપા રેવા દીજો, ભલે રેવા દ્યો.
આ ભાંગવાની છે, આ શું કરવાની? ભાંગવાની છે.
ભાઈ હું ભાગતો લા, હું ભાગતો.
હાલ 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 હાલ, આ ભાંગ ગઈ જરી. ઊભો થા.
કમ બાપા લાવો ભાંગ દો.
ના ભાંગ એમ ઊભો થા તું, ઊભો.
કમ બાપા આ ભાંગી જાય. કમ બાપા ભાગો.
ઓ બાબા, કમ બાબા, હવે તમારા માણસ મારો લેતો કેવી લાગે?
કમ બાપા, તડકો બહુ હે, પરસેવો વરે હે.
હા,
હવે મૂકી દો સારું હો.
હવે આને ચાલે છે, એનો વારો મારો વારો છે.
અહીંયા પરસેવો બહુ વરે છે, પણ હવે લાવા દ્યો ને, આમ દ્યો, લાવા દ્યો, લાવા દ્યો. અમે
અમે કાતરા છોડવા આવશું, કાતરા
ઓલા બિલબુડા નીકળી ગયા.
નહીં આવી હોય બાપા.
છોડવા આવે.
અરે કમ બાપા લાગે છે. હરવે મારો કમ બાપા, હરવે.
હા,
ઓય બાપા, ઓય આગો જા. આ ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, બાપા.
હવે હવે આનો વારો છે.
કમ બાબા આવજો. આઈ ના, ઓ બાબા, બાબા આવજો, કમ બાબા આવજો.
હવે આપણે નિયાણી મેલ દે હેલામ ઉપડ, હેલામ ઉપડ, લાગે નહીં જોઈ જઈએ.
હા, હાલો પાછું, હાલો હાલો. એ હા, ખેંચો.
હાલ હાલ, ઉપડ,
હાલો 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 હાલો.
બસ આઈને રાખ દે ને, કાલ આપણે એમ થાય ઉતારવાના કાતરા દેખાય.
હા, હાલો હાલો.
હવે આઈને બે જણ તારો વારો છે, હું ઓલી વારી આંટો મારતો.
એ હા હા, જાઓ મારતા હો.
હા હાલો, હું જાઉં છું.
હા, જાઓ.